દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશભરના લોકોને ઘરનું ઘર હોય તે સ્વપ્ન સેવ્યું છે, પરંતુ નીચેના અધિકારી અને મળતિયાઓએ ઘરનું બાંધકામ કેવું કર્યું છે તે કદાચ ખબર નહીં હોય. ભાવનગર એરપોર્ટ રોડ પર આવેલા બાલા હનુમાનની બાજુમાં પ્રધાનમંત્રી આવાસ યોજના માનસ શાંતિ બંગલોઝની સામે પ્રધાનમંત્રી આવાસના કબજો સોંપવામાં આવેલ. કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાની વસ્તુ વાપરી, જેના કારણે આવાસમાં રહેતા તમામ રહીશો અસંખ્ય આવાસની અંદર સંડાસ બાથરૂમની લાઈનો લીકેજ છે, દિવાલ પર ભેજ છે, રૂમની લાદીમાંથી પાણીઓ નીકળે છે. અંદર વાપરવામાં આવેલ ઇલેક્ટ્રિકનો સામાન ખૂબ જ હલકી કક્ષાનો છે, વ્યવસ્થિત ફિટિંગ પણ કરેલું નથી. સાથે સાથે મોટી ગટર લાઇન 6 માસમાં બ્લોકેજ થવાથી ઉભરાઈ રહી છે. 40% જ લોકો રહેવા માટે આવ્યા છે. લોકોને રહેવા માટે મૂળભૂત સુવિધા લાઇટ અને પાણી, ગટર વ્યવસ્થા. અસંખ્ય જગ્યા ઉપર દિવાલોની અંદર પાણી લીકેજ થાય છે, જેના કારણે પાણી ટપકે છે. પાણીના ભેજના કારણે બાંધકામ વધુ નબળું પડી ગયું છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારું નામ વડિયા રૂપલ મેહુલભાઈ છે. હું માનસ શાંતિ સામે જે આપણે મોદીના આવાસ યોજના બની છે ત્યાંથી બોલું છું. સર, આજે અમારે ઘણા બધા લોટ ઓફ પ્રોબ્લેમ લઈને અમે આજે અહીંયા આવ્યા છીએ. હદ પાર થઈ ગઈ છે. હજી રહેવા આવ્યા એને એક મહિનો થયો છે અને લાદીમાં તમે જો, ટાઇલ્સમાં તમે એટલો ભૂક્કો, ક્યાંય માલ ભર્યો જ નથી. બધાની ટાઇલ્સ છે તૂટેલી છે. પાણી લીકેજનો પ્રોબ્લેમ છે. પાણી આવે છે, અમે અડધી કલાકમાં બધા આખી સોસાયટીને પાણી પૂરું પાડવાનું હોય છે. અત્યારે 40% લોકો આવ્યા છે છતાં પણ આટલો પ્રોબ્લેમ છે. અને આવે છે ત્યારે 11 વાગે પાણી આવે છે, રાતે 1-1 વાગ્યા સુધી પુરુષો નીચે બેસે ત્યારે અમે ઘરે પાણી ભેગા થઈએ છીએ. બરાબર. બાંધકામની દ્રષ્ટિએ, ગુણવત્તાની દ્રષ્ટિએ એકદમ નબળું બાંધકામ છે. અને બધાના ઘરમાં, સોસાયટીમાં એક પણ ઘર એવું નથી કે જ્યાં પ્રોબ્લેમ ન હોય, બધે પ્રોબ્લેમ છે. અને કાંઈક ને કાંઈક લીકેજનો પ્રોબ્લેમ, પાણીનો પ્રોબ્લેમ, ટાઇલ્સનો પ્રોબ્લેમ, લોટ ઓફ પ્રોબ્લેમ. સોસાયટીમાં સફાઈ કામદારો સફાઈ કરવા માટે આવતા નથી ક્યારેય પણ. ગેંડીમાં તમે જુઓ, લીકેજનો પ્રોબ્લેમ બધી જગ્યાએ, બરાબર. એટલે ઘણા બધા પ્રોબ્લેમ. આજે ગટર ઉભરાય છે. હા.
ભાઈ પ્રસાદરામ કિલાવત મારું નામ છે અને હું પ્લોટ નંબર 33 પ્રધાનમંત્રી આવાસ યોજના માનવ શાંતિ પાર્કની સામે રહું છું, બરાબર. મારા વાઈફ છે પ્રમુખ છે ત્યાંના. અને અમે લોકોએ બધી અરજી પહેલાં મૌખિક આપી હતી, પણ કોઈએ ધ્યાન આપ્યું નહીં. બીએમસી ઓફિસે સ્વતઃ મળે ઘણી વાર અમે ગયેલા, બરાબર છે. ત્યાં પણ આવતા એને કહેતા આવીશું કરી જશે, આવશું કરી જશે. 3 મહિના તો બધા ખાલી એમ જ કહેતા હતા કરશું કરશું, કોઈ કરતું નથી. અમને કહેવી તો અમને એમ કહે છે કે ભાઈ તમારું આમાં આવતું નથી પર્સનલમાં, જે ફ્લેટ વાઇઝ હોય છે, બરાબર, લીકેજ તો એમ કહે તમારે નથી આવતું, અમારે ખાલી કોમનનું ધ્યાન રાખવાનું. હવે અમારે બધાયનું ધ્યાન રાખવું પડે. પછી મેન પ્રશ્ન તો પાણીનો છે. તો 10 વિંગ છે, 10 10 વિંગની અંદર પર્સનલ મોટરો છે, તો 5 મોટરો તો સાવ હાલતી જ નથી, 5 મોટરો હાલે છે, બરાબર. પછી ઉપર જે ફાયરના ટાંકા છે તો એમાં ઉપરના ફાયરના ટાંકામાંથી પાણી હજી ઓલા ટાંકામાં આવ્યું ન હોય, હજી ભરાણો ન હોય ને ત્યાં તો ફાયરનો ટાંકો ઓવરફ્લો થઈ જાય. તો એની સિસ્ટમનો અમે કેટલી વાર કીધું, જેટલી વાર કીધું એટલી વાર એમ કીધું કે અમે કાંઈ ફેરફાર કરશો નહીં, કરવાય નહીં દઈએ, બરાબર. તો અમારે શું રસ્તો લેવો, અમારી પાસે કાંઈ રસ્તો નથી. પછી અમારે આવેદનપત્ર દેવું પડ્યું, બરાબર છે. એમ.
મારું નામ જગદીશભાઈ ગોહેલ.
પ્રધાનમંત્રી આવાસ યોજના જે એરપોર્ટ રોડ ઉપર આવેલા છે, માનસ શાંતિની સામે, હજી લગભગ 3 મહિના થયા છે એને સોંપ્યા એને. ત્યાં પ્રશ્નો એટલા બધા છે એની કોઈ હદ નથી, કારણ કે આખા જે બધી વીકુ છે એની અંદર લગભગ જ્યાં હોય એના બધે પાણી લીકેજ છે. એવા શીખાવ કારીગરો પાસે જે પ્લમ્બર્સનું કામ કરાવ્યું છે, ઇલેક્ટ્રિકનું કામ કરાવ્યું છે, બાંધકામનું કામ કરાવ્યું, એકદમ હાવ હલકી કક્ષાની બધી વસ્તુ વાપરેલી છે. સાથે સાથે પાણીનો પ્રશ્ન મોટો છે, પછી અંદર મોટરો આવેલી છે એ ભંગાર છે. એટલે લગભગ તો આખું જે કામ છે અંદર મોટો ભ્રષ્ટાચાર થયેલો છે અને અમે વિજિલન્સ તપાસની પણ માંગણી કરેલી છે, એ સાથે આપેલું છે. એક નકલ અમે મીડિયાવાળાને પણ આપવાના છીએ. ને બાકી પ્રશ્ન તો એટલા બધા છે કે એની કોઈ હદ જ નથી. એટલે આવાસ યોજના એક ઘરનું સપનું પૂરું કર્યું છે modi સાહેબે, પણ નીચેના જે લોકો છે એ સપનું અમારું રોડી નાખ્યું.
મારું નામ નેહા ચૌહાણ વિવેકભાઈ, આવાસ યોજના બાલા હનુમાન આગળ. અમારે આવાસ યોજનામાં હજી તો મહિનો જ કામ, મહિનામાં ઓપ્યા એ પહેલાં તો નકરો ગટરનો ત્રાસ, ગેંડીમાં લીકેજનું, લાદી હલે, બાથરૂમમાં લેવર હરખા નથી લીધા, નકરું ધૂળમાં જ કામ થયું છે, સિમેન્ટમાં કામ થયું જ નથી. તમે બિલ્ડરને પૂછો કે તમે આ પૈસા ક્યાં નાખ્યા અને આ કામ કેમ સારું નથી કર્યું, એટલું અમને જાણીને કયો. અને બિલ્ડરને પકડીને પૂછો તમે આ બધા પૈસા ક્યાં નાખ્યા, તમે સિમેન્ટ કેમ નથી વાપરી, તમે કામ કેમ નથી સારા કર્યા, અમને મકાનના સપના દેખાડ્યા તો અમારું સપનું તમે પૂરું કરો. અમે ભાડે રહેતા હતા, તમને એમ થયું અમારું ખુદનું મકાન થયું, પણ મકાન મકાન થયું, પણ અમને અહીંયા આવ્યા તો અમારા સપના ચૂર થઈ ગયા. કેમ કે અમારે હજી 15 વર્ષની લોન નથી પૂરી થઈ ત્યાં તો આ 2 વર્ષમાં મકાન ખંડર થઈ જશે. કેમ કે નકરી ધૂળનું જ કામ છે, સિમેન્ટ તો વપરાય નથી. હજી લીપ, હજી તો ઓપ્યા ભેગી લીપમાં ત્રાસ થવા માંડ્યો, લીપ ઘડિયા ઘડિયા લીપ ચોટી જાય, બંધ થઈ જાય. કેટલા કેટલા જાતના ત્રાસ છે અમને. અને અમને એમ થયું કે અમારું સપનું પૂરું, પણ સપનું પૂરું નહીં, વિખાઈ ગયું. અમારા ઘરનું સપનું વિખાઈ ગયું. અને અમારે 15 વર્ષની લોન છે, હવે એનું શું કરવાનું? અમારે હમણાં 15 વર્ષની લોન પૂરી થાય એ પહેલા મકાન ખંડર થઈ જશે. હવે એનો જવાબ કોણ માથે લેશે?
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.